મિત્રો, આપણે જોઈ રહ્યા છે આ નવો વિડીયો Khel mahakumbh બે હજાર ચોવીસનો. આજે ધાનપુર તાલુકાનો જે ખોખોની સ્પર્ધા છે અને ખોખોનો Khel mahakumbh છે જે આપણે જોઈ રહ્યા છે એ અંડર ફોર્ટીનની ટીમ છે, ગર્લ્સ ટીમ છે અને એને પૂરેપૂરો આપણે વીડિયો નિહાળીશું. બાળકોના જે કૌશલ્ય છે એ આપણને ખૂબ સારા આપણે અહીંયા દર્શન થશે, જોવા મળશે. તો બન્યા રહીશું પૂરા વિડીયોમાં. આપણને આ ટીમો વિશે માહિતી આપી દઉં તો આ છે ટીમ એક સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુ ઝાબુ પગાર કેન્દ્રની શાળા છે અને એક છે વાસિયા ડુંગરી મુખ્ય પ્રાથમિક શાળા એટલે પગાર કેન્દ્રની શાળા છે અને એ શાળાની બાલિકાઓ છે, એ શાળાના ખેલાડીઓ છે, એ અહીંયા તેમના કૌશલ્યનો અદ્ભુત અહીંયા દેખાવ કરી રહ્યા છે જે આપણને જોઈ શકાય છે.
એકને લેજો, એકને એકને લેજો, એકને લેજો. ફાસ્ટ કરો, એકને લો, એકને એકને લો, એકને લો. ફાસ્ટ કરો, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ
આ સ્થળ છે શ્રીરાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા પીપેરો ખાતે આ સ્પર્ધા યોજાઈ રહી છે,
ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. એકને લે, એકને લે અને આઉટ કરો, પહેલા આઉટ કરો. ચલો ફાસ્ટ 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 ફાસ્ટ
જે આપણને જોઈ શકાય છે. આપણે જોઈશું આ સ્પર્ધા છે, કાંટેની ટક્કર છે, ખોખોની સ્પર્ધા છે અને ખોખોમાં બાળકોની કેટલી સ્પીડ, કેટલા કૌશલ્યો છે એ કૌશલ્યોનો અહીંયા આપણને જોઈ શકાય છે.
ફાસ્ટ, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. ચલો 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 ચલો, બાજુમાં બાજુમાં ખેલાડી. Out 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 તો હા, ચાલ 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 ચાલ, લઈ લે, લઈ લે, લઈ લે, લે.
દેખો, ખેલાડીઓને એટલી ખબર છે કે ક્યાં ખેલાડી આઉટ થાય, ક્યાં ખેલાડી અને રેખા અને ક્યાં ખેલાડીને અહીંયા માર કરવામાં આવે છે ખૂંટ ઉપર, જેનો પણ આપણને અદ્ભુત દેખાવ થાય છે.
ચાલ ફાસ્ટ, લઈ લો ને, લઈ લો. ફાસ્ટ કરો, ફાસ્ટ કરો, ફાસ્ટ કરો, ફાસ્ટ.
ક્યાં ખો આપવામાં આવે છે જે આપણને જોઈ શકાય છે.
લઈ લે, લઈ લે, લઈ લે, લે.
આ ખેલાડીઓ ખૂબ સફળતાપૂર્વક અહીંયા પોતાના કૌશલ્યોનો દેખાવ કરી રહ્યા છે, જોઈ શકાય છે આપણને.
ચાલ ફાસ્ટ કર, ફાસ્ટ કર, ફાસ્ટ કર, ફાસ્ટ કર.
ખો ક્યાં આપવી, ક્યાં માર કરવું, ક્યાં ખૂંટ કરવું, જે આપણને જોઈ શકાય છે. સુરા ડુંગરી વર્સિસ વાસિયા ડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળાના આ ખેલાડીઓ છે.
ચાલ એને ફાસ્ટ કર, ફાસ્ટ કર, ફાસ્ટ કર.
બંને આમ તો ઘાંટો કહેવાય છે, ધાનપુર તાલુકાનો ઘાંટો કહેવાય છે અને ઘાંટાના આ બંને ટીમ છે જે સુરા ડુંગરી અને વાસિયા ડુંગરી, બંને ડુંગરીની ટીમો અહીંયા આપણને અદ્ભુત દેખાવ કરતી આપણને જોવાય છે.
ચાલ ફાસ્ટ, દોડ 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 દોડ, ફાસ્ટ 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 ફાસ્ટ, દોડ દોડ. જા જા જા, લે લે.
પ્રેક્ષકો પણ એટલો આનંદ માણી રહ્યા છે અહીંયા. આ આયોજકો પણ આ ફાઇનલ મેચને, ફાઇનલ રમતને, ફાઇનલ ખોખોની ટીમને જોઈ રહ્યા છે. આવનાર આ બાળકો છે, આવનાર ભવિષ્યમાં તેઓ રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સુધી આનો દેખાવ કરે તો કોઈ અહીંયા આપ જોઈ શકો છો ખેલાડીઓ કેટલી સ્પીડ ખોખો આપવી, અને તેની સાથે રમત આ Khel mahakumbh છે અને ખેલ મહાકુંભમાં આપને જણાવી દઉં કે આ ફાઇનલ અંડર ફોર્ટીનની ગર્લ્સની આ ટીમ છે અને આ બંને ટીમો ફાઇનલ વિજેતા પ્રથમ અને દ્વિતીય બંને ટીમો જિલ્લા કક્ષાએ ભાગ લેવા જશે ત્યારે ધાનપુર તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે, જે આ ટીમોને ખૂબ ખૂબ અભિનંદન અભિનંદન.